સમાચારોમાં સૌપ્રથમ વાત કરીએ, પોલીસની ભરતીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યા. શારીરિક કસોટીમાં દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે. જે પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે તેમાં 100 ગુણના એમસીક્યુ ટેસ્ટને બદલે હવે 200 ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે. તો પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે. તો આ ફેરફાર કરવામાં આવ્યા છે પરીક્ષા પદ્ધતિની અંદર. શારીરિક કસોટીમાં દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, દોડના કોઈ ગુણ રહેશે નહીં. શારીરિક કસોટીમાં હવે ઉમેદવારોના વજનને ધ્યાનમાં નહીં લેવામાં આવે. તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષામાં મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે અને તેના કોઈ ગુણ રહેશે નહીં. પહેલા શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને પણ ધ્યાનમાં લેવામાં આવતું હતું, જે હવે રદ કરવામાં આવ્યું છે. આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઇંગ રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં અને શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો ત્યારબાદની ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની 2 કલાકની અને 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી, તેના બદલે હવે 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવામાં આવશે. આ પેપર ભાગ 1 અને ભાગ 2 એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત રહેશે. જૂની પરીક્ષા નિયમના વિષયો પૈકી Psychology, Sociology, IPC, CrPC, Evidence Act જેવા વિષયો રદ કરી અને હવે જે વિષયો રાખવામાં આવ્યા છે તેમાં Reasoning and Data Interpretation, Quantitative Aptitude, Comprehension in Gujarati Language, જેના માટે પાર્ટ એની અંદર આ ત્રણ ટોપિક અને તેના 30 30 30 માર્ક્સ, કુલ 80 માર્ક્સ રહેશે. આ ઉપરાંત The Constitution of India, Current Affairs, Science and Technology, General Knowledge, તેના 40 માર્ક્સ, હિસ્ટ્રી, કલ્ચરલ હેરિટેજ અને Geography of Gujarat and Bharat કે જેના 50 માર્ક્સ. આમ પાર્ટ બીની અંદર 120 માર્ક્સનું પેપર લેવામાં આવશે. તો પહેલા લોકરક્ષકની ભરતીમાં ફક્ત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે જ ઉમેદવારોને વધારાના ગુણ આપવામાં આવતા હતા, જેમાં પણ ઉમેરો કરી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે. આ ગુણ પરિણામના આધારે નહીં, પરંતુ કોર્સના સમયગાળાના આધારે આપવામાં આવશે.
તો એક વર્ષનો જે કોર્સ હશે તેના વધારાના 3 ગુણ, 2 વર્ષના કોર્સ માટે 5 ગુણ, 3 વર્ષના કોર્સ માટે 8 ગુણ અને 4 કે તેથી વધુ વર્ષના કોર્સ માટે 10 ગુણ વધારાના આપવામાં આવશે. આખરી પસંદગી યાદી ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ અને વધારાના ગુણના આધારે તૈયાર કરવામાં આવશે.